તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ વીઆર ક્રિએશનમાં. આજ રોજ Amardham chalala મુકામે શિવકથાનું ભવ્યથી ભવ્ય એવું આયોજન કરેલું હોય અને એમાંય લોક ડાયરાની અંદર આપણે ઉપસ્થિત રહીશું. આપ સૌ અમારી સાથે નિહાળો છલાળા અમરધામ લોક ડાયરો. તો ચાલો તમને મળીએ છલાળા જઈને. ઘણા નામચીન એવા કલાકારો આવવાના છે અને એકદમ મોજ પડી જવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે મળીએ છલાળા.
આજ
એ છલાળા વાળો તારું સપનું પૂરું કરશે, કરશે. છલાળા વાળો તારું સપનું પૂરું કરશે, કરશે જગમાં તારી જી. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
અત્રે ઉપસ્થિત ભોળાથી આવેલ બાપુ દાનભા બાપુ, એમના આશીર્વચનોનો લાભ હું તમે બધાએ લઈએ. એટલે બાપુને નમ્ર વિનંતી કે બાપુ અહીંયા આવેલા તમામે તમામને બે શબ્દો આશીર્વચનો તમને બધાને આપે છે દાનભા બાપુ.
Amardham છલાળાના આંગણે પરમ પૂજ્ય રામદેવજી મહારાજ અને હરિસંગ બાપુના આશીર્વાદથી જનક સાહેબ જેવા, આમ તો વડીલ અમારા ને એમના તો આમ તો નવ વર્ષથી પરિચય છે, એટલે વખાણ કરતા હું હારો ના લાગુ, પણ છેલ્લા નવ વર્ષથી હું જોતો આવ્યો છું કે જે કંઈ આ પંથકમાં એમને જે રામદેવજી મહારાજ ઉજવાડતા હોય, હરિસંગ બાપુના આશીર્વાદ હોય, પણ સત્કાર્યોના કાર્ય આ ધરતી ઉપર સતત કર્યા જ કરતા હોય છે. બધા મને તે જો કે અહીં આમંત્રણની જરૂર ના હોય, પોતાનું ઘર જ છે, પણ આમંત્રણ પાઠવ્યું સતત બાપુ. હું તો ત્રણ દિવસથી બહાર હતો, પણ સતત બાપુના બાપુ હારે જોડાયેલા સ્વયંસેવકોના બધાના ફોન આવતા કે બાપુ હવે બહુ દિવસો બાકી નથી રહ્યા, અને મારે તાત્કાલિક કાલે રાતે અહીં આવી જવું પડ્યું ગુજરાતમાં, નકર ત્રણ ચાર દિવસથી હું બહાર જ હતો. પણ જે કંઈ હું રામદેવજી મહારાજને એવું કહું છું, જે કંઈ આ સાનિધ્યમાં આ કથાનું સ્મરણ ભોળાનાથને પ્રાર્થના કરું છું, જે જીવ અહીં આવ્યો એ આ ધરતી ઉપરથી કંઈક કલ્યાણરૂપી આશીર્વાદ મેળવીને જાય. આ બસ આટલા આશીર્વાદ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અને આ જગ્યામાં રામદેવજી રામદેવજી મહારાજને તથા જનક સાહેબ વડીલ જેવા જ અમારા તો આમ તો આશીર્વાદ જ હોય એમના, તથા બધા જે કંઈ માતાજીના બાનાધારી ભુવા ભક્તો જે કોઈ આવ્યા બધાને હું હૃદયથી વંદન કરું છું.
તો મિત્રો, આપણે થોડીક Amardham chalala અંગે વિશેષતાઓ તેમજ અહીં રામદેવપીર મહારાજના તમને દર્શન કરાવી. અત્યારે આપણે આવી ગયા છીએ રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે. તમે મહારાજના દર્શન કરી શકો છો. તેમજ સભાખંડની અંદર હરિસંગ બાપુના બેસણા છે, એટલે કે એમની સમાધિ સ્થાન છે. તમે એ સમાધિના દર્શન કરી શકો છો. હરિસંગ બાપુની સમાધિની તરત પાછળ એક વૃક્ષ છે કે જેના મૂળ જમીનથી લઈને છેક ત્રીજા માળે, એટલે કે જ્યાં ધર્મધ્વજ લહેરાઈ રહ્યો છે ત્યાં સુધીની ઊંચાઈ ધરાવે છે. અહીં જનકસિંહ બાપુના બેસણા છે, અહીં જનકસિંહ બાપુ બેસે છે. આ તમે ધર્મધ્વજ જોઈ શકો છો કે જ્યાં રામદેવપીર મહારાજનો નેજો લહેરાઈ રહ્યો છે ત્યાં સુધીનું આ ઝાડ ઊંચું છે. તો મિત્રો, અત્યારે અમે તમને કરાયા Amardham chalala મંદિરના દર્શન. હવે આપણે મંદિરના ટોપ ફ્લોર ઉપર, એટલે કે જ્યાં ધર્મધ્વજ લહેરાઈ રહ્યો છે, રામદેવ પીરનો નેજો ચડી રહ્યો છે, તમે જોઈ શકો છો, ત્યાં આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. અમારા ચેનલના માધ્યમથી તમે છલાળા અમરધામની ધ્વજાના દર્શન કરી શકો છો. મંદિરને એકદમ જોરદાર રીતે તૈયાર કરવામાં આવ્યું છે, એટલે કે સજાવવામાં આવ્યું છે લાઇટિંગ વડે. આજે તમે બાઇક જોઈ રહ્યા છો મિત્રો, તે ઓલ્ડ એજ બાઇક છે, એટલે કે રોયલ એનફિલ્ડનું રાજદૂત બાઇક છે કે જેના વડે હરિસંગ બાપુ અલગ અલગ જગ્યાએ જતા અને સંતવાણી કરતા તેમજ સત્સંગ કરતા. સાધુ સંતોના ઉતારે અહીં શિવજીનો પાઠ પૂરવામાં આવ્યો છે. શિવજીના બેસના છે અને એમની તરત જ બાજુએ કાળભૈરવ દાદાનું સ્થાન છે. અહીં કાળભૈરવ દાદા પોતે બેઠેલા છે અને બધાની મનોકામનાઓ પૂરી કરે. હું મિત્રો તમને લઈને આવી ગયો છું Amardham chalala ગૌશાળાએ, કે જ્યાં અલગ અલગ ગૌ માતાઓ ઘણી બધી અહીં છે અને એકદમ જોરદાર એવું આયોજનબદ્ધ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે તમે સફેદ કલરની વાછડી ગૌ માતા જોઈ શકો છો. એમની પીઠ ઉપર ભારતનો નકશો છે. એમના જન્મથી જ એમની પીઠ ઉપર ભારતનો નકશો છે અને અહીં અલગ અલગ ઘણી ગીર ગાયો તેમજ દેશી ગાયો રાખવામાં આવે છે અને એનું દૂધ ક્યાં ભરવામાં આવતું નથી, બધું જ દૂધ સેવામાં આપવામાં આવે છે. એકદમ વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ વિશાળ એવા આયોજનની અંદર એક એર બલૂન ઉડાડવામાં આવ્યું છે કે જેની ઉપર આ શિવકથા અંગેના જાહેરાત બેનર બધા લગાડવામાં આવ્યો છે, જેથી કરીને દૂર દૂર સુધી લોકોને ખબર પડે કે આ જગ્યા ઉપર આ આયોજન કરવામાં આવ્યું છે. એ હેતુથી આ એર બલૂનને ઉડાડવામાં આવ્યું. મિત્રો, અત્યારે હું તમને લઈને આવી ગયો છું મેલડી માતાજીના મંદિરે કે જે છલાળા ગામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી મિત્રો, હરિસંગ બાપુના સપનામાં મેલડી માતાજી આવીને કીધું હતું કે મારે બેસવું છે. ત્યારે બાપુએ પૂછેલું કે મને સત આપો, હું કઈ રીતે માનું? ત્યારે માતાજીએ કહેલું કે આ જગ્યા ઉપર બોરવેલ લાવીને રિંગથી ડાર પાડજો અને પહેલાં જ ભૂંગળે પાણી આવશે. ત્યારે બીજા દિવસે હરિસંગ બાપુએ ત્યાં રિંગ લાવીને ડાર પાડ્યો અને પહેલાં જ ભૂંગળે પાણી આવ્યું. આવા માતાજીના સત છે અને અહીં મા મેલડીના બેસણા છે, જે મેલડીને લીમડાવાળી મેલડી તરીકે ઓળખવામાં આવે છે, જે હાજરા હાજર અત્યારે લોકોના કાર્યો કરે છે.
એ સારો સંસારિયો રામા, કુબદીનો ભરી જલ રામા, રામા, રામા. એ સારો સંસારિયો કુબદીનો ભરિયલ રામા, સૌરે કરો રામ ધણી ઓજી આજી ઓજી આજી. એ અરજ કરું છું તમને અજમલના રામા રામા રામા. એ અરજ કરું છું તમને અજમલના રામા, સુણજો દિયો દર્શન બેડા પાર લગે ઓજી આજી ઓજી આજી.